80 સેકન્ડમાં 60 ઘા મારી હત્યા. લિંબાયતમાં મોડી રાત્રે ખેલાયો હતો ખૂની ખેલ. હત્યા કરીને હાથમાં ચપ્પુ બતાવીને જાહેરમાં ફરતા આ શખ્સોએ સુરત પોલીસને આપ્યો હતો પડકાર, પણ પોલીસને ચેલેન્જ કરનારાના થઈ ગયા આવા હાલ. જેમને ચાલવું પણ થઈ ગયું મુશ્કેલ. પોલીસના બાતમીદાર હોવાની શંકા રાખીને કાપડ દલાલી કરતા અલોક અગ્રવાલની હત્યા કરાઈ હતી, જેણે 10 દિવસ પહેલા અફશાક નામના શખ્સને તમાચો માર્યો હોવાનું બહાર આવ્યું હતું, જેની અદાવત રાખીને ત્રણ આરોપીઓ તેની પર તૂટી પડ્યા હતા. પોલીસે સીસીટીવીના આધારે દીપક સરજુસિંહ અને ભગવાન સવાઈની ધરપકડ કરી હતી, જ્યારે અફસાક અને અબરાને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.
ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે. પોલીસે આમાં ઇન્વેસ્ટિગેશન કર્યું છે, ઇન્ક્વેસ્ટ પણ ભર્યું છે અને પીએમ રિપોર્ટ પણ આવનાર છે. એટલે પીએમ રિપોર્ટ ઉપરથી અમે કહી શકશું કે કેટલા ઘા છે. ઇન્ક્વેસ્ટ પંચનામા ઉપરથી આગળની વિગત મળશે. એના ઉપર ત્રણેય જણાએ.